વંથલી મામલતદાર દ્વારા પણ આ બાબતે એસટી વિભાગને ફરિયાદ સંકલન સમિતિ બેઠક દરમિયાન જણાવવામાં આવ્યું છે. એસટી વિભાગ દ્વારા પણ આ બાબતે નવો બસ સ્ટોપ આપી મુસાફરોને લેવા ઉતારવા માટે સૂચના કરવામાં આવેલ હોય તેમ છતાં પણ હજુ એસટી બસનો સ્ટોપ ન થતો હોય તેવું સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે એસટી વિભાગ દ્વારા દિલાવર નગર ખાતે લોકલ બસ સર્વિસોમાં સ્ટોપ આપવામાં આવેલ છે તેમ છતાં પણ લોકલ બસના એસ ટી ડ્રાઈવરોની મનમાની કરી એસટી વિભાગની સૂચનાનો ઉલાળીયો કરાતા દિલાવર નગરના સ્થાનિક લોકો અને મામલતદાર, એસ ડી એમ, પીજીવીસીએલ, ન્યાય મંદિર સહિતની કચેરીઓએ આવતા અરજદારો અને વિવિધ કચેરીઓમાં ફરજ પર આવતા કર્મચારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. સ્થાનિક લોકો દ્વારા વહેલી તકે આ બાબતે યોગ્ય કાર્યવાહી કરી સેન્ડ બસ સ્ટોપ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
નામને હોદ્દો.
એ જે ગોહિલ, મામલતદાર વંથલી. સંકલનની મિટિંગમાં તેઓ હાજર હતા. એ હાજર પ્રતિનિધિએ આ બાબતે ચર્ચા કરી અને પછી એને હાજરની આ સ્ટોપેજ અહીં આપશે એવી ખાતરી પણ આપેલ છે.